ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસ ને વાર સોમવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવની માહિતી મેળવીએ. મગફળી જાડી રાજકોટ નીચા ભાવ નવસો પચાસથી ઊંચા ભાવ બારસો ને પચાસ રૂપિયા. અમરેલી આઠસો દસથી બારસો ને અગિયાર રૂપિયા. કોડીનાર એક હજાર અગિયારથી અગિયારસો ને નવ રૂપિયા. સાવરકુંડલા એક હજાર એકવીસથી અગિયારસો ને પંચાવન રૂપિયા. જેતપુર સાતસો એકત્રીસથી અગિયારસો ને એકવીસ રૂપિયા. પોરબંદર નવસો સાહીઠથી એક હજાર ને સાઠ રૂપિયા. વિસાવદર આઠસો પંચ્યાસીથી અગિયારસો ને એકસઠ રૂપિયા. મહુવા અગિયારસો વીસથી બારસો ને સિત્તેર રૂપિયા. કાલાવડ આઠસો પિસ્તાલીસથી અગિયારસો ને સાઠ રૂપિયા. જુનાગઢ આઠસોથી અગિયારસો ને બત્રીસ રૂપિયા. જામજોધપુર સાતસોથી એક હજાર ને એક્યાસી રૂપિયા. ભાવનગર અગિયારસો ત્રેસઠથી અગિયારસો ને ચોસઠ રૂપિયા. તળાજા એક હજાર પચાસથી અગિયારસો ને એકાવન રૂપિયા. જામનગર આઠસો પચાસથી અગિયારસો ને પંદર રૂપિયા. ખેડબ્રહ્મા આઠસો પચાસથી નવસો ને પચાસ રૂપિયા. દાહોદ આઠસોથી નવસો ને સાઠ રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ મગફળી ઝીણી રાજકોટ નીચા ભાવ નવસો ત્રીસથી ઊંચા ભાવ અગિયારસો ને પંચાવન રૂપિયા. અમરેલી આઠસો સાઠથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા. કોડીનાર નવસો એંશીથી એક હજાર ને સત્યાસી રૂપિયા. સાવરકુંડલા નવસો વીસથી એક હજાર ને સાઠ રૂપિયા. મહુવા એક હજાર ત્રીસથી અગિયારસો ને એકસઠ રૂપિયા. કાલાવડ સાતસો પંચાવનથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા. જુનાગઢ આઠસો વીસથી એક હજાર ને સિત્તેર રૂપિયા. જામજોધપુર આઠસોથી એક હજાર ને એકાણું રૂપિયા. ઉપલેટા આઠસો પચાસથી અગિયારસો ને એકાવન રૂપિયા. ધોરાજી છસો એકાવનથી એક હજાર ને છ્યાસી રૂપિયા. ખંભાળિયા આઠસો ચાલીસથી એક હજાર ને બત્રીસ રૂપિયા. ધ્રોલ નવસો વીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા. હિંમતનગર નવસોથી પંદરસો રૂપિયા. પાલનપુર એક હજાર અગિયારથી અગિયારસો ને બેતાલીસ રૂપિયા. તલોદ નવસો સાઠથી તેરસો ને પચાસ રૂપિયા.